સમગ્ર ગુજરાતના પોલીસ કોન્સ્ટેબલ ભાઈ બહેનો હેડ કોન્સ્ટેબલ ભાઈ બહેનો એ પીએસઆઈ અને પીઆઈ રેન્કના ઓફિસરો માટે આ વિડીયો બનાવી રહ્યો છું આપણા ગુજરાતમાં આપણે જાણીએ છીએ કે દાયકાઓથી દારૂ જુગારના અડ્ડાઓ ચાલે છે પણ છેલ્લા પાંચ વર્ષમાં જે પ્રમાણે ડ્રગ્સનો કાળો કારોબાર ગુજરાતની ધરતીએ જોયો છે એ લગભગ બે હજાર અઢાર ઓગણીસ પૂર્વે હતો નહીં અથવા તો નહીમત માત્રામાં હતો ઉચ્ચ આઈપીએસ અધિકારીઓની સંડોવણી વિના હું નથી માનતો રાજ સત્તાના રાજ્ય સરકારના શેલ્ટર વિના એમની મીઠી રહેમ નજર ન હોય તો આટલો મોટો ડ્રગ્સનો કાળો કારોબાર એ ગુજરાતમાં થાય હું નથી માનતો ગુજરાતનો ઇતિહાસ અને પોલીસ વિભાગનો તમે ઇતિહાસ જોઈ લો જેમ આપણા દેશમાં મોટા મંત્રીઓ મોટા નેતાઓ મોટા કોર્પોરેટ કંપનીના માલિક બિઝનેસ હાઉસીસના માણસોને કંઈ થતું નથી એ મોટાભાગે આઈએસ આઈપીએસ ઓફિસરોનું પણ કંઈ થતું નથી ભોગ લેવાતો હોય છે કોન્સ્ટેબલનો હેડ કોન્સ્ટેબલનો એએસઆઈનો પીએસઆઈનો અને પીઆઈનો આ અધિકારીઓનો કોઈ હાથ પકડતું નથી એટલે મહેરબાની કરીને તમને વિનંતી કરું છું કે પ્લીઝ તમારા સાહેબોને ના પાડવાની ટીવ પાડો આ બદમાશ ભ્રષ્ટ આઈપીએસ અધિકારીઓ એ તમને બલીનો બકરો બનાવશે પોતાની ભ્રષ્ટાચારની વૃત્તિના કારણે પોતે આર્થિક રીતે તગડા થવા માંગતા હોય ક્યાંક ને ક્યાંક તમારો ઉપયોગ કરશે આપ સૌને વિનંતી કરું છું કે કોન્ફિડેન્શિયલી ગુપ્ત રહે ગુજરાતના દારૂ જુગારના અડ્ડા ને એનાથી પણ સવિશેષ ખાસ કરીને ડ્રગ્સ જ્યાં પણ મળતું હોય એની તમામ માહિતી મારા સુધી પહોંચાડો મેં નક્કી કર્યું છે કે આખા ગુજરાતમાં જે પણ ખૂણે થાય શક્ય એટલું તમામ તાકાત લગાવી કોંગ્રેસ પાર્ટીની સાથે મળી ડ્રગ્સની સામે એક ઝુંબેશ ઉપાડવી છે રવિશંકર મહારાજ અને ગાંધીના સરદારનું ગુજરાત આવું ન હોઈ શકે બીજી ખાસ મહત્ત્વની બાબત આપની સાથે કહેવા માંગુ છું કે આપણા ગુજરાતની અંદર તમે જે આખી પોલીસ ફોર્સ છે એ જ્યારે પણ પોતાના હક અધિકારની વાત કરે છે ત્યારે મોટાભાગે આઈપીએસ અધિકારીઓ તમારી સામે આવીને ઊભા રહેતા હોય છે પણ એલઆરડીનું આંદોલન હોય કે પોલીસ કોન્સ્ટેબલના હક કે અધિકારની વાત હોય પોલીસ ડિપાર્ટમેન્ટના વેલફેરના નાણાં ક્યાં વપરાય છે એવો સવાલ તમારામાંથી કોઈ ઊભો કરે તો કદી આઈપીએસ અધિકારીઓ કે ગૃહ વિભાગના મોટા માણસો મોટા અધિકારીઓ કે મંત્રી તમારી મદદમાં આવતા નથી એટલે તમે પણ સામાન્ય પરિવારોમાંથી આવો છો તમે પણ સામાન્ય ખેડૂતના દીકરા દીકરીઓ છો આ જ ગુજરાતના છો એટલે તમે પણ પોતાનું કર્તવ્ય સમજી મારી આ મુહિમમાં મદદ કરો મને મોટા અધિકારીઓ પાસેથી અપેક્ષા નથી મારી અપેક્ષા જે એ કોન્સ્ટેબલ મિત્રો પાસેથી હેડ કોન્સ્ટેબલ પાસેથી પીએસઆઈની પીએસ પાસેથી તમે લોકો જો ધારશો તો ડ્રગ્સની બધીમાંથી ગુજરાત કદાચ બચશે આવો સાથે મળીને આ ગુજરાત આપણું છે આ ગુજરાતને બચાવીએ